લોભિયા હોય તે ધૂતારા ભૂખે ન મરે તેવી કહેવત ગુજરાતમાં પ્રચલિત છે. છતાં અનેક લોકો લાલચમાં આવી અને અંધશ્રદ્ધાના રસ્તે જતા હોય છે. વધુ રૂપિયા કમાવાની લાલચ વડોદરાની એક મહિલાને ભારે પડી. તાંત્રિક વિધિના નામે ભાવનગરના એક તાંત્રિકે વડોદરાની મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. હાલ મહિલાને વિધિના નામે વિશ્વાસમાં લીધી ત્યારે મહિલાએ વડોદરાના ગોત્રી પોલીસ સ્ટેશનમાં તાંત્રિક સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. પ્રાપ્ત વિગત અનુસાર વડોદરાના ગોત્રી વિસ્તારની અંદર રહેતી એક મહિલાના અગાઉ બે વાર લગ્ન થયા હતા. તેને પ્રથમ પતિની બે સંતાનો પણ હતા. હાલ પ્રથમ પતિના લગ્નોત્તર સંબંધના કારણે અને બીજા પતિને દારૂની ટેવ હોવાની મહિલાને છૂટાછેડા થયા. આ મહિલા તેના પિતાના મિત્ર દ્વારા ભાવનગરના તાંત્રિક કશ્યપ ઉર્ફે બાપુ હસમુખ બાપુ હાલ રામાનુજના સંપર્કમાં આવી ગયા. તેણે મહિલાને સારી નોકરી અપાવવાની અને બ્યુટી પાર્લર કરાવી આપવાની લાલચ આપી. આ માટે તેણે કહ્યું કે તે વિધિ કરાવવી પડશે. તેના કહ્યા મુજબ વિધિ કરવામાં આવી. ત્યારબાદ સમય પણ નક્કી કરવામાં આવ્યો. વિધિ કરવા માટે મહિલા તાંત્રિકને તેના ધર્મના ભાઈના ઘરે વિધિ કરાવવા માટે મહિલા તાંત્રિકને તેના ધર્મના ભાઈના ઘરે લઈ ગઈ. જ્યારે આ બાપુ તેને અન્ય રૂમમાં લઈ ગયો અને તાંત્રિકે સિગરેટ સળગાવી અને મહિલાને જાળમાં લપેટવાનું કહ્યું. થોડું નડતર આવે છે એમ કહ્યું એટલે ત્યારે કપડાં કાઢવા પડશે. અને મહિલાએ પૂછ્યું કે આ કેવી વિધિ છે કે મારે કપડાં કાઢવા પડશે? આ પછી બાપુએ બળજબરી મહિલા સાથે આવી રીતે શારીરિક સંબંધ બાંધ્યાના સમાચાર, જેની અંદર મહિલાએ વડોદરા પોલીસ સ્ટેશનમાં તાંત્રિક સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવી. આની અંદર ના પાડી તો ઝઘડો કરી અને ભાગી ગયાના સમાચાર. મિત્રો, તમારે આ વિડીયો વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવો. આવી રીતે ગુજરાતના તમામ સમાચારની અપડેટ તમારા મોબાઈલમાં જોવા માટે JD news channel subscribe કરો.